નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટના ઉપલેટામાં આમ આદમી પાર્ટી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવા બંધ કરેલ યુનિટને ફરી ચાલુ કરવા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળી ખરીદી ચાલુ છે, તે ખૂબ જ ધીમી ગતિથી ખરીદી થતી નજરે જોવા મળે છે અને ખેડૂતોએ હેરાન થવું પડે છે. શરૂઆતમાં માર્કેટિંગ યાર્ડ દ્વારા બે યુનિટનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું, પરંતુ હાલ એક યુનિટ બંધ અવસ્થામાં છે અને બીજું યુનિટ ખૂબ ધીમી ગતિએ ચાલે છે, જેના લીધે ખેડૂતોએ મુશ્કેલી ભોગવવી પડે છે. મગફળી અને સોયાબીન માટે 7000 જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલ હોય તો તાત્કાલિક ધોરણે જે યુનિટ બંધ છે તે ફરી ચાલુ કરવામાં આવે અથવા ભાયાવદર શહેરમાં મગફળીનું સેન્ટર ફાળવવામાં આવે, કારણ કે ભાયાવદર શહેર નીચે ખૂબ જ મોટો ગ્રામ્ય વિસ્તાર આવેલ છે અને 100% ખેડૂત વર્ગ છે, તો દૂર અંતર કાપીને ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં જવું ના પડે અને ખેડૂત ઘસારો પણ ઓછો રહે. તે માટે વહેલીમાં વહેલી તકે ખેડૂતોની માંગણી સાથે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તકે આમ આદમી પાર્ટીના ઉપલેટા તાલુકા પ્રમુખ, ઉપલેટા તાલુકા મહામંત્રી રાજુભાઈ કાંબરિયા, ઉપલેટા શહેર પ્રમુખ અમૃતભાઈ ગજેરા, ભાયાવદર શહેર પ્રમુખ વલ્લભભાઈ માકડિયા.
આજે આમ આદમી પાર્ટી અને સમગ્ર ઉપલેટાના ખેડૂત ભાઈઓએ આજે મામલતદારશ્રીને રજૂઆત કરેલી છે કે હાલ ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ હોય, આ ખૂબ જ ધીમી ગતિએથી ચાલુ છે અને આના કારણે ખેડૂતોને હેરાન થવું પડે છે. શરૂઆતમાં ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં જ્યારે બે યુનિટનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું, એમાંથી આજે એક યુનિટ બંધ અવસ્થામાં જોવા મળે છે અને બીજું યુનિટ ચાલુ છે, એ ખૂબ જ ધીમી ગતિએથી ચાલુ છે. આના કારણે ખેડૂતોને મુશ્કેલીઓ ભોગવવાનો વારો આવે છે. સમગ્ર ઉપલેટા તાલુકાની અંદર 7000 કે તેથી વધુ ખેડૂતોએ મગફળી અને સોયાબીન માટેનું રજીસ્ટ્રેશન કરાવેલું હોય અને કાયમીના ધોરણે ખાલી 50 કે 100 ખેડૂતોનો વારો આવે છે અને જેના કારણે ખેડૂતોને દૂરથી અંતર કાપીને રાત દિવસ ઉજાગરા કરીને લાંબી કતારોમાં ઊભું રહેવું પડે છે. અને જો આવી જ ધીમી ગતિએથી ચાલુ કરવામાં આવશે તો ખેડૂતોની નવી સિઝન આવી જશે, નવો પાક આવી જશે, તો જૂના પાકનું શું કરે? રહી વાત કે જે બીજું યુનિટ બંધ કરવામાં આવેલું છે, એ શા કારણથી બંધ કરવામાં આવેલું છે? કે આયોજનપૂર્વક બંધ કરવામાં આવેલું છે કે ખેડૂતો કંટાળીને પોતાનો માલ છે એ લોકલ વેપારીઓને વેચી આપે? આ માટેની રજૂઆત અમે મામલતદારશ્રીને કરેલી છે કે બીજું યુનિટ તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે અથવા ભાયાવદર શહેરની અંદર એક મોટું શહેર હોય એમાં મગફળીનું સેન્ટર ફાળવવામાં આવે, કારણ કે ભાયાવદર મોટું શહેર છે અને એની નીચે આવતો ગ્રામ્ય વિસ્તાર ખૂબ જ મોટો છે અને 100% ખેડૂત વર્ગ ધરાવતો ગ્રામ્ય વિસ્તાર છે. જો એની અંદર સેન્ટર ફાળવવામાં આવશે તો ભાયાવદરથી ખેડૂતોને ઉપલેટા સુધી આવવું નહીં પડે અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં પણ ખેડૂતનો ઘસારો નહીં થાય. આ માટેની અમે અરજી કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને પણ આપીશું, સાથે નકલ રવાના અમે મુખ્યમંત્રીશ્રીને પણ કરીશું, તેમજ જિલ્લા કલેક્ટરશ્રીને કરીશું, ડીડીઓશ્રીને કરીશું અને ઉપલેટા ધોરાજી 75 વિધાનસભાના ધારાસભ્યશ્રીને પણ કરીશું. રહી વાત કે અમે રજૂઆત પણ એ કરેલી છે કે ગયા